તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર સાવચેત રહો, કારણ કે આપની સામે એક મહાન તક આવી છે. દિવાળી પહેલા તમારે કોઈ મંદિરમાં એક વસ્તુ અર્પણ કરવી જોઈએ અથવા દાન કરવી જોઈએ. પછી તમે તમારા જીવનકાળમાં એવી મહત્વપૂર્ણ ઘટનાઓ જોશો જે પહેલા ક્યારેય બની નથી. બીજા શબ્દોમાં કહીએ તો, જો તમે કરોડોના માલિક નહીં બનો તો હા કહો. મિત્રો, ધનની દેવી દેવી લક્ષ્મી તમારા ઘરને પોતાનું નિવાસસ્થાન બનાવશે. તમારું ઘર માતા દેવીનું નિવાસસ્થાન બનશે. તમે ક્યારે સ્વપ્નમાં પણ ન જોયું હોય તે બધું તમારા જીવનમાં આવશે. જે લોકો તમને મજાક ઉડાવતા અને મજાક ઉડાવતા હતા તેઓ પણ તમારી પ્રગતિ અને સફળતાથી આશ્ચર્યચકિત થઈ જશે. હા મિત્રો, અને આ તક આજે સાંજે 4:30 પછી તમારી પાસે આવશે, કારણ કે આજે સાંજે 4:38 પછી શુક્ર તેની સ્થિતિથી એક મહત્વપૂર્ણ યુતિ બનાવશે અને આ યુતિ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. પરંતુ તેના માટે તમારે પણ થોડું કામ કરવું પડશે. એટલા માટે મિત્રો, દિવાળી પહેલા તમારે આ એક વસ્તુ મંદિરમાં અર્પણ કરવી જોઈએ. પછી તમારું નસીબ એટલું ચમકશે કે બધું સ્વપ્ન જેવું લાગશે. હા મિત્રો, આ તકને હાથમાંથી ન જવા દો. ગમે તે થાય, આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. આ વિડિયો નથી, તે તમારા જીવનના કાર્યોના સારનો સમૂહ છે જે તમને દરેક રહસ્યથી વાકેફ અને પરિચિત કરાવશે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને સાચા હૃદય અને સાચા ભાવનાથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો, જેથી તમને બધાને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હું તે વ્યક્તિને 21 રૂપિયા લાખનું ઇનામ આપીશ જે અમારી આગાહી ખોટી સાબિત કરી શકશે. ફક્ત એક જ શરત છે, આ વિડિયોને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ, કારણ કે અમે તમને જે મહત્વપૂર્ણ વાતો કહેવા જઈ રહ્યા છીએ તે સાંભળ્યા પછી તમે પોતે જ કહેશો કે ગુરુજી જે કંઈ કહે છે તે એકદમ સચોટ છે. જો અમારી એક પણ વાત ખોટી હોય તો અમે તમને 1 લાખ રૂપિયા પૂરા આપીશું. મિત્રો, સમજો કે કાલથી તમારા જીવનમાં કંઈક એવું બનશે જે તમને સ્વપ્ન જેવું લાગશે.
હા, એક મોટી અને આશ્ચર્યજનક ઘટના બનવાની છે, જે તમારા ઘરમાં આનંદ લાવશે અને તમારા વિરોધીઓને ઈર્ષ્યાથી બાળી નાખશે. આ ઘટના ગ્રહોની ચાલમાં નોંધપાત્ર ફેરફારને કારણે છે, જે ખાસ કરીને તમારી રાશિને અસર કરી રહી છે. અમારા ગુરુજી માને છે કે આગામી 10થી 12 કલાકમાં તમારા જીવનમાં એક અલૌકિક પરિવર્તન આવશે અને તેને કોઈ રોકી શકશે નહીં. આ વિડિયો જોનારા કોઈ પણ ખરેખર ભાગ્યશાળી છે. મને વિશ્વાસ છે કે ફક્ત તે જ લોકો આ વિડિયો જોઈ શકશે જેમના પર ભગવાનનો આશીર્વાદ છે, કારણ કે ભગવાને પોતે તેમને આ સુવર્ણ તક આપી છે. આ વિડિયો જોતા પહેલા હું માતા દેવીના બધા ભક્તોને વિનંતી કરું છું કે કૃપા કરીને વિડિયોને એક સરસ લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. આ ખાતરી કરશે કે માતા દેવીના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. મિત્રો, આગામી 10થી 12 કલાક તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ એવો સમય છે જે વારંવાર આવતો નથી. જો તમે આ ક્ષણનો સમજદારીપૂર્વક ઉપયોગ નહીં કરો, તો તમને પાછળથી ફક્ત પસ્તાવો જ થશે. આ સમયે મંગળ સંપૂર્ણપણે તમારી સાથે છે અને તમારા જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવવાનો છે. જો તમે છેલ્લા કેટલાક વર્ષોથી મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તે મુશ્કેલીઓનો અંત આવશે. તે સમાપ્ત થઈ રહ્યું છે. જ્યોતિષીય વિશ્લેષણ સૂચવે છે કે આવનારા દિવસોમાં તમને રાહત અને આશ્વાસન મળશે. હવે આજે એક ખાસ જ્યોતિષ કાર્યક્રમની ચર્ચા કરીએ, જેને તમારે ખૂબ કાળજીપૂર્વક જોવો જોઈએ, કારણ કે તે તમને એવી માહિતી પ્રદાન કરશે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. હું ગીતાના શપથ લઉં છું કે અમે જે જ્ઞાન આપવા જઈ રહ્યા છીએ તે 100% સચોટ અને સાચું હશે. પ્રિય મિત્રો, આજે રાત્રે બરાબર 2 વાગ્યે એક દૈવી શક્તિ તમારા ઘરે આવશે. શું તમે તે સાચું સાંભળ્યું છે? 2 વાગ્યે માતાના પગ તમારા આંગણામાં પડશે. આ સાથે બીજી એક મહત્વપૂર્ણ ઘટના પણ બનશે, જેના માટે તમારે ખાસ સતર્ક રહેવાની જરૂર પડશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તે દૈવી શક્તિ કોણ છે જેના પગ આજે રાત્રે તમારા ઘર પર પડશે અને તે કઈ ઘટના છે જે તમારા જીવનને બદલી નાખશે? અમે આનો વિગતવાર જવાબ આપીશું, પરંતુ તે પહેલા હું તમને વિનંતી કરું છું કે આ જ્યોતિષીય કાર્યક્રમ પસંદ કરો.
જો તમે પહેલાથી નથી સાંભળ્યો, તો કૃપા કરીને તે કરો. ઉપરાંત, કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ અને જય બાગેશ્વર ધામ સરકાર લખો. જો તમે પહેલી વાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે અમે આ કાર્યક્રમમાં તમારા જીવનમાં શું બનવાનું છે તેની સંપૂર્ણ માહિતી આપીશું. જો કે, તમારે વિડિયોને અંત સુધી જોવો જરૂરી છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો આખો વિડિયો જોતા નથી અને પછી પ્રશ્ન કરે છે કે તેમના જીવનમાં કેમ બદલાવ નથી આવી રહ્યો. તેથી હું ફક્ત એટલું જ કહીશ કે જો તમે ખરેખર તમારા જીવનમાં કંઈક અલગ જોવા માંગતા હો, તો આખો કાર્યક્રમ જુઓ અને સમજાવેલી દરેક વસ્તુ પર ધ્યાન આપો. હું ગેરંટી આપું છું કે જો તમે આ કાર્યક્રમને અંત સુધી જોશો, તો તમારું નસીબ બદલાઈ જશે. જો નહીં, તો હું તમને વ્યક્તિગત રીતે 1 લાખ રૂપિયા આપીશ. આ મારું વચન છે. તમારી કુંડળીમાં એક મહત્વપૂર્ણ યુગ રચાયો છે, જેના કારણે તમને મહત્વપૂર્ણ શુભ સમાચાર મળવાના છે. હવે તમને બધી દિશાઓથી ફક્ત ખુશીઓ મળશે અને તમારી આસપાસના દરેક તમારા નામનો જાપ કરશે. આ સમાચાર એટલા ભવ્ય હશે કે લોકો ઢોલ અને રણશિંગડાના અવાજથી આનંદ કરશે અને તેઓ પ્રશંસાથી ભરાઈ જશે. આ શુભ સમાચાર તમારા જીવનમાં પહેલી વાર પ્રવેશ કરવાના છે. તમે ખરેખર ધન્ય છો, કારણ કે હવે તમને તમારા માટે નક્કી કરેલી દરેક વસ્તુ મળશે અને તે પણ જે હજુ સુધી નક્કી ન હતી. તમારી ઘરેલું પરિસ્થિતિમાં એક ક્રાંતિકારી પરિવર્તન આવ્યું છે, જે તમારા આખા જીવનમાં પરિવર્તન લાવશે. પ્રિય મિત્રો, તમારું જીવન એક નવું સ્વરૂપ ધારણ કરવા જઈ રહ્યું છે અને તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. જો તમે આજે રાત્રે 12 વાગ્યે એક નાનું પગલું ભરશો, તો તમારી ગરીબી એક ક્ષણમાં દૂર થઈ શકે છે અને તમારા ઘરમાં સંપત્તિનો પ્રવાહ વહેવા લાગશે. હા, તમારે ફક્ત મધ્યરાત્રિના 12 વાગ્યે કૂતરાને એક સાદી વસ્તુ ખવડાવવાની જરૂર છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે. તમારાથી પ્રસન્ન થઈને ધનની દેવી લક્ષ્મી તમને કલ્પના બહારની ભેટ આપશે. આ સમાચાર કલિયુગના સૌથી મોટા શુભ સમાચાર માનવામાં આવશે. મિત્રો, હવે તમે અત્યાર સુધી સહન કરેલા દુઃખ અને દુઃખ કરતા અનેક ગણા વધારે સુખનો અનુભવ કરશો. તમારા કાર્યોનો હિસાબ ચૂકવવાનો છે અને તેના આધારે તમને શુભ પરિણામો મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંપત્તિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશવાની છે.
તમને એટલી બધી સંપત્તિ વારસામાં મળશે કે તેને સંભાળવી મુશ્કેલ બનશે. જો તમને તમારા જીવનમાં કોઈ મુશ્કેલીઓનો લોકો હજારો વર્ષોથી આ ચમત્કારિક માહિતી શોધી રહ્યા છે. સંતોએ તેને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી છે. છતાં આજ સુધી કોઈને તે પ્રાપ્ત થઈ નથી. હવે આ મહાન શુભ સમાચાર તમારા જીવનમાં ઉતરવાના છે. એક દૈવી શક્તિ, જેની સુવર્ણયુગમાં દયાળુ લોકો ઝંખના કરતા હતા, તે તમારા જીવનમાં પ્રવેશવાની છે. આ શક્તિ તમારામાં જડાઈને તમને અપવાદરૂપે શક્તિશાળી બનાવવાની છે. તમે જે કંઈ ઈચ્છો છો તે તમને ફક્ત એક સંકેત પર દેખાશે. તમારી પાસે વર્ષોથી જે કંઈ ઝંખના હતી તે બધું જ હશે. આ શક્તિનો ઉપયોગ કરીને તમે તમારા ગામ કે પ્રદેશનું ભાગ્ય પણ બદલી શકો છો અને તેના નેતા પણ બની શકો છો. તમે અત્યંત ભાગ્યશાળી છો, કારણ કે આ દૈવી શક્તિ હવે તમારામાં પ્રવેશવા માટે તૈયાર છે. તમને આ ચમત્કારિક શક્તિ કેમ પ્રાપ્ત થઈ રહી છે અને આ દૈવી શક્તિ તમારા જીવનમાં કેમ રહેવા માંગે છે? અમે તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં આ વિશે વિગતવાર માહિતી પ્રદાન કરીશું. પરંતુ તે પહેલા, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ આવ્યો નથી, તો કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં જય માતા લક્ષ્મી અને જય મા ભદ્રકાળી લખો. પ્રિય મિત્રો, તમને એ જાણીને આનંદ થશે કે આ દૈવી શક્તિ તમારા પાછલા જન્મમાં કરેલા સારા કાર્યોને કારણે તમારા જીવનમાં પ્રવેશી રહી છે. તમે ફક્ત ઘણા લોકોને મદદ કરી નથી, પરંતુ ગાય માતાની સેવા પણ કરી છે. આ સારા કાર્યના પરિણામે આ દૈવી શક્તિ હવે તમારી નજીક આવી રહી છે. હવે આ શક્તિ તમારા દ્વારા બીજાઓને મદદ કરવા માંગે છે. જ્યારે આ શક્તિ તમારા શરીરમાં સમાઈ જશે, ત્યારે તમને કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારી પાસે ધન, સમૃદ્ધિ, વાહનો, ઘર, હીરા, ઝવેરાત, સોનું અને ચાંદી બધું જ હશે. પરંતુ એક વાત યાદ રાખો, તમારે નિઃસ્વાર્થપણે બીજાઓને મદદ કરવી જોઈએ. તમે જેટલી વધુ બીજાઓને મદદ કરશો, તેટલી વધુ સમૃદ્ધિ અને સંપત્તિ તમારી પાસે આવશે. આ એક અટલ સત્ય છે. આ દૈવી શક્તિ બીજું કોઈ નહીં પણ દેવી લક્ષ્મી છે, જે પોતે ધનની પ્રમુખ દેવી છે.
જ્યારે કોઈને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, ત્યારે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. હવે તમારા જીવનમાં પણ એ જ પરિવર્તન આવવાનું છે. તમારું જીવન એક નવું સ્વરૂપ ધારણ કરશે અને તમારું ભાગ્ય તારાઓ કરતાં વધુ ચમકશે. અમે તમને પહેલાથી જ કહ્યું હતું કે આ એક મોટો ચમત્કાર છે કે ઢોલ અને રણશિંગડા સાથે આખા ગામમાં મીઠાઈઓ વહેંચવી પડશે. આગામી 10થી 12 કલાકમાં તમને સમાચાર મળશે કે તમે વિશ્વના સૌથી શક્તિશાળી વ્યક્તિ બની ગયા છો. હવે તમે એક ક્ષણમાં તમે જે ઈચ્છો છો તે પ્રાપ્ત કરી શકશો. તમારી પાસે એવી શક્તિ હશે કે તમે કોઈપણને કરોડપતિ બનાવી શકો છો. તમારા જીવનમાં એટલું ઊંડું પરિવર્તન આવશે કે લોકો દંગ રહી જશે. લોકો તમારાથી આશ્ચર્યચકિત થશે અને તમારી અદ્ભુત ક્ષમતાઓની પ્રશંસા કરશે. આ ચમત્કાર તમારા જીવનમાં બનવાનો છે. પ્રિય મિત્રો, તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો અને આગામી 10થી 12 કલાકમાં આ બધું તમારી નજર સમક્ષ ખુલશે. આ સમય દરમિયાન તમે સૌથી મજબૂત ભાગ્યનો અનુભવ કરશો. તેથી જ હું તમને વારંવાર વિનંતી કરું છું, સારા કાર્યો કરવાનું ચાલુ રાખો, કારણ કે જે લોકો સારું કરે છે તેમને દેવી દેવતાઓનો વિશેષ આશીર્વાદ મળે છે અને તેમનું ભાગ્ય રચાય છે. હવે આગામી 10થી 12 કલાકમાં તમારા જીવનમાં એક અદ્ભુત ઘટના બનવાની છે જે તમારી કરોડરજ્જુને ધ્રુજારી આપશે. આ ઘટના ચોક્કસ બનશે અને કોઈ પણ શક્તિ તેને રોકી શકશે નહીં. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ ઘટના તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે અને તમારા જીવનને એક નવી દિશા આપશે. પ્રિય મિત્ર, એક દેવતા છે જે ઘણા વર્ષોથી તમારા પરિવારનું રક્ષણ કરી રહ્યા છે અને હંમેશા તમારા સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યા છે. તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પરંતુ તમને તે આફતોનો પ્રભાવ અનુભવાયો નથી, કારણ કે આ દેવતાએ તમને દરેક વખતે બચાવ્યા છે. તેમની કૃપાથી જ આજે તમારું પરિવાર સુરક્ષિત અને સમૃદ્ધ છે. જો આ દેવતા તમારી સાથે ન હોત તો તમારું કુટુંબ વિખેરાઈ ગયું હોત અને તમે ઘરે ઘરે ભટકતા હોત. આ જ દેવતાએ તમારા ઘરનું રક્ષણ કર્યું હતું, કારણ કે તમારા દુશ્મનોએ એક તાંત્રિક બાબાની મદદથી તમારા ઘરનો નાશ કરવા માટે કાળો જાદુ કર્યો હતો. પરંતુ આ દેવતાએ તેમની બધી યોજનાઓનો નાશ કર્યો અને તમારા પરિવારને દરેક મુશ્કેલીમાંથી બચાવ્યો. તમે ભાગ્યશાળી છો કે આ દેવતાનો પડછાયો તમારા પર રહે છે.
જ્યાં સુધી આ પડછાયો તમારા પર રહે છે, ત્યાં સુધી કોઈ શક્તિ તમારી સફળતાને રોકી શકતી નથી. પરંતુ પ્રિય મિત્રો, તમારે તમારા દુશ્મનોથી થોડું સાવધ રહેવું જોઈએ, કારણ કે તેઓ સતત તમારા માર્ગમાં એક યા બીજી રીતે અવરોધો ઊભા કરવાનો પ્રયાસ કરે છે. તમારા દુશ્મન હંમેશા તમને હેરાન કરવાનો અથવા તમારી સિદ્ધિઓને અવરોધવાનો પ્રયાસ કરે છે. તેઓ તાંત્રિકો પાસે જાય છે અને તમારા જીવનમાં અવરોધો ઊભા કરે છે. જો કે, આનો તમારા પર કોઈ ખાસ પ્રભાવ પડશે નહીં, કારણ કે દેવતા તમારું રક્ષણ કરી રહ્યા છે. છતાં, તમારે સતર્ક રહેવું જોઈએ, તમારી આસપાસની પ્રવૃત્તિઓને સમજવી જોઈએ અને બધી અનિષ્ટથી અંતર રાખવું જોઈએ. હવે, હું એક રહસ્ય જાહેર કરવા જઈ રહ્યો છું જે તમને ચોંકાવી દેશે. તમારા જીવનનો સૌથી મોટો દુશ્મન એ વ્યક્તિ છે જેનું નામ સાંભળતાની સાથે જ તમને ચોંકાવી દેશે. આ કોઈ અજાણી વ્યક્તિ નથી, પરંતુ તમારી નજીકની વ્યક્તિ છે જેના પર તમે હંમેશા વિશ્વાસ કર્યો છે. તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી કે આ વ્યક્તિ તમારું જીવન બરબાદ કરવાનો પ્રયાસ કરશે. પરંતુ હવે આ વ્યક્તિથી સાવચેત રહેવું મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમારી સફળતામાં અવરોધ રહ્યો છે. તેનું નામ સાંભળીને તમને આઘાત લાગશે, કારણ કે આ તે વ્યક્તિ છે જેને તમે હંમેશા મિત્ર કે સંબંધી માનતા આવ્યા છો. આ તે વ્યક્તિ છે જેણે ગુપ્ત રીતે તમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું છે. હવે તમારે તેનાથી સંપૂર્ણ અંતર રાખવું જરૂરી છે. મિત્રો, હું તમને આ સાબિત કરવા જઈ રહ્યો છું. તો આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી ધ્યાનથી જોવાનું ભૂલશો નહીં. પ્રિય મિત્રો, એ વાત બિલકુલ સાચી છે કે ક્યારેક આપણા સૌથી મોટા દુશ્મનો આપણા પોતાના લોકો જ બની જાય છે. જ્યારે આપણે કોઈ પર આંધળો વિશ્વાસ કરીએ છીએ, ત્યારે તે વ્યક્તિ ધીમે ધીમે આપણી વિરુદ્ધ કામ કરવાનું શરૂ કરે છે. આવું એટલા માટે થાય છે કારણ કે તેઓ ઈચ્છતા નથી કે આપણે પ્રગતિ કરીએ કે સુખી જીવન જીવીએ. તેઓ આપણી સફળતાને રોકવા માટે વિવિધ યુક્તિઓનો ઉપયોગ કરે છે. તેથી પ્રિય મિત્રો, ક્યારે કોઈ પર એટલો આંધળો વિશ્વાસ ન કરો કે તે તમારું આખું જીવન બરબાદ કરી નાખે. જ્યારે આપણે કોઈ પર ખૂબ વિશ્વાસ કરીએ છીએ, ત્યારે તેઓ આપણા વિશ્વાસનો દુરુપયોગ કરે છે.
તેઓ આપણા વિશે બધું જ શીખે છે, આપણી યોજનાઓ, ભવિષ્યના પગલાં, આગામી તૈયારીઓ ને પછી આ માહિતીનો ઉપયોગ આપણી વિરુદ્ધ કરે છે. તેઓ મેલીવિદ્યા અથવા કાળા જાદુનો આશરો લઈને આપણી મહેનત અને યોજનાઓનો નાશ કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ તમને એ જાણીને સંતોષ થશે કે તમને ભગવાન શિવના અનંત આશીર્વાદ પ્રાપ્ત છે. મહાદેવજીએ હંમેશા તમને ટેકો આપ્યો છે અને તમને તમારા દુશ્મનોથી બચાવ્યા છે. એ પણ સાચું છે કે તમારા વિરોધીઓએ ઘણી વખત મેલીવિદ્યા અને કાળા જાદુનો ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો છે. પર આપણે આનાથી દૂર રહેવું જોઈએ. જ્યારે આપણે આપણી મુશ્કેલીઓ બાહ્ય શક્તિઓને જવાબદાર ઠેરવીએ છીએ, ત્યારે પણ આપણા પોતાના લોકો મોટાભાગે સૌથી મોટો ખતરો બની જાય છે. તમારા જીવનમાં ત્રણ લોકો એવા છે જેમણે તમને દગો આપ્યો છે. આ ત્રણ તમારી નજીક છે અને તમારા જીવનને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. પહેલો દેશદ્રોહી એ પરિવારનો સભ્ય છે જેના પર તમે હંમેશા વિશ્વાસ કર્યો હતો, પરંતુ તે હવે તમારી વિરુદ્ધ છે. બીજો અને ત્રીજો દેશદ્રોહી નજીકના સંબંધીઓ છે જેમણે તમારા વિશ્વાસનો દુરુપયોગ કર્યો અને તમારી યોજનાઓને તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો. પ્રિય મિત્રો, આ વિશ્વાસઘાતીઓને ઓળખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાગેશ્વર બાબાએ પણ આ વિશે ભવિષ્યવાણી કરી હતી અને હવે તેમને ખુલ્લા પાડવાનો સમય છે. જો તમે પહેલા ધ્યાન આપ્યું નથી, તો આ લોકો તમારા જીવનને વધુ મુશ્કેલ બનાવી શકે છે. તમારે તેમને ઓળખવા જોઈએ અને તેમની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ. તમારા પરિવાર અને મિત્રો પાસેથી સલાહ લો, કારણ કે આ સમયે તેમનો ટેકો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાનમાં વિશ્વાસ રાખો, કારણ કે તે હંમેશા આપણને સાચા માર્ગ પર માર્ગદર્શન આપે છે. આ દેશદ્રોહીઓનો સામનો કરવો મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ તે જરૂરી છે. જો તમે તેમને અવગણો છો, તો આ લોકો તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. પ્રિય મિત્રો, એ સમજવું મહત્વપૂર્ણ છે કે ક્યારેક આપણા દુશ્મનો આપણા પોતાના લોકો હોય છે. જ્યારે આપણે કોઈ પર ખૂબ વિશ્વાસ કરીએ છીએ અને તેમને આપણી નજીક રાખીએ છીએ, ત્યારે તેઓ આપણા વિશ્વાસનો દુરુપયોગ કરવાનું શરૂ કરે છે. આવા લોકો આપણી સફળતામાં અવરોધ ઊભો કરવા માટે વિવિધ યોજનાઓ ઘડે છે.
તેથી આપણે હંમેશા સતર્ક રહેવું જોઈએ અને એવા લોકોથી અંતર રાખવું જોઈએ જેઓ આપણને નુકસાન પહોંચાડી શકે છે. તમે જેમના પર વિશ્વાસ કરો છો તે કદાચ સાચા ન હોય, કારણ કે તેઓએ તમારી વિરુદ્ધ કાળા જાદુ અને મેલીવિદ્યાનો ઉપયોગ કર્યો છે. હવે આ લોકો એટલા પ્રભાવશાળી બની ગયા છે કે તેઓએ તમારા પરિવાર પર પણ નિયંત્રણ મેળવી લીધું છે. તેઓ તમારા ઘરની દરેક વિગતો જાણે છે, તમારી યોજનાઓ સમજે છે અને કોઈ પણ તક પર તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. જો તમને લાગે છે કે આ લોકો તમારા શુભેચ્છકો છે, તો તમારે ઝડપથી તમારા વિચારો બદલવા જોઈએ. તેમને ઓળખવા જરૂરી છે, કારણ કે આ લોકો તમારા ઘરમાં સૌથી મોટી મુશ્કેલી લાવી શકે છે. જેમને તમે વિશ્વસનીય માનતા હતા તેઓ હવે તમારા દુશ્મન બની ગયા છે. તેમની જાદુગરી તમને ફસાવી રહી છે. હવે આ દેશદ્રોહીઓને ખુલ્લા પાડવાનો અને તેમની સાથેના બધા સંબંધો ઝડપથી તોડી નાખવાનો સમય છે, ભલે તેઓ તમારા પોતાના ભાઈ બહેન હોય. સંબંધની ઊંડાઈ કોઈ વાંધો નથી, કારણ કે આ લોકો તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે અને તમારી યોજનાઓને તોડવા માટે દરેક શક્ય પ્રયાસ કરી રહ્યા છે. બાગેશ્વર ધામ સરકારના બાબાજીએ પણ આગાહી કરી છે કે તમારા સૌથી મોટા દુશ્મનો નજીકમાં છે. તેઓ તમારી દરેક ગતિવિધિ પર નજર રાખે છે અને તમારા પરિવારમાં તેમનો પ્રભાવ વધારી દીધો છે. આ લોકો તમારા વિશ્વાસનો દુરુપયોગ કરીને તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે. પ્રિય મિત્રો, તમારે હવે શક્ય તેટલી વહેલી તકે આ દુશ્મનોના નામ અને ઓળખ શીખી લેવી જોઈએ, કારણ કે જો તમે હજુ સુધી તેમને ઓળખ્યા નથી, તો તેઓ તમારા જીવનને વધુ મુશ્કેલ બનાવી શકે છે. તમારે આ વ્યક્તિઓથી પોતાને દૂર રાખીને તમારા જીવનનું રક્ષણ કરવું જોઈએ. પ્રિય મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમમાં તમને કેટલીક મહત્વપૂર્ણ અને ઊંડાણપૂર્વકની માહિતી આપવામાં આવશે જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી શકે છે. જો તમે આ કાર્યક્રમને અંત સુધી ધ્યાનથી જોશો તો તમારું આ સાબિત થયું છે. તેથી હું ગેરંટી આપું છું કે જો તમે આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે જોશો તો તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મક પરિવર્તન આવશે. ગરીબી દૂર થશે અને અપાર સંપત્તિ અને સમૃદ્ધિ ટૂંક સમયમાં આવશે. આગામી 10થી 12 કલાકમાં ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં એક મોટો અને અવિશ્વસનીય ચમત્કાર થશે. તમારા બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે અને કોઈ મુશ્કેલી ક્યારે તમારી નજીક નહીં આવે.
તમારી કુંડળીમાં એક શુભ સમય શરૂ થયો છે અને આ પરિવર્તન એટલું ગહન હશે કે તમારા બધા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે. તમે ભાગ્યશાળી અનુભવશો અને કરોડપતિ બનવાના માર્ગ પર હશો. પરંતુ મિત્રો, તમારે ચોક્કસ સાવચેતી રાખવી જોઈએ. કેટલીક હકીકતો ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા જીવનમાં એક સ્ત્રી છે જેણે તમને મારવાનું કાવતરું ઘડ્યું છે. આ સ્ત્રીએ તાંત્રિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને ઘણી વખત તમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું છે. આ સ્ત્રી તમારી સૌથી મોટી દુશ્મન સાબિત થઈ શકે છે અને તમે તેને હજુ સુધી ઓળખી શક્યા નથી. આ એ જ સ્ત્રી છે જેણે પહેલા તમારા જીવનનો અંત લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભગવાન શ્રી રામની અનંત દયાને કારણે તે નિષ્ફળ ગઈ હતી. શ્રી રામની કૃપા હંમેશા તમારા પર છે અને તેથી જ તમે આજ સુધી સુરક્ષિત છો. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે આ સ્ત્રીનો સાચો ચહેરો બધા સમક્ષ ઉજાગર કરવો જરૂરી છે. આ સ્ત્રી તમારા વિશ્વાસનો ગેરલાભ લઈ રહી છે અને એક તાંત્રિક બાબાની મદદથી તમારા પર દુષ્ટ જાદુ કરી રહી છે. તેનો ઉદ્દેશ તમને માર્ગ પરથી દૂર કરવાનો છે. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ સ્ત્રી હોય જેનું નામ પી અક્ષરથી શરૂ થાય છે, તો તરત જ તમારી જાતને દૂર કરો. આ સ્ત્રી તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે અને તમારા જીવનમાં ગંભીર મુશ્કેલી લાવી શકે છે. પરંતુ ડરવાની જરૂર નથી, કારણ કે આગામી 10થી 12 કલાકમાં તમને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. દેવી લક્ષ્મીના પવિત્ર ચરણ તમારા ઘરમાં પ્રવેશ કરશે, તમારા ઘરને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. તમે સદાચારી છો અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવવાની છે. પ્રિય મિત્રો, તમારા માટે કેટલાક ખૂબ જ સારા સમાચાર આવવાના છે. ફક્ત 10થી 12 કલાક બાકી છે અને તમે તમારા વિસ્તારના સૌથી ધનિક વ્યક્તિ બનશો. હા, આગામી 10થી 12 કલાકમાં તમારી ગરીબી હંમેશ માટે દૂર થઈ જશે. તમારા પાછલા વર્ષોના સપના સાકાર થવાના છે. હું તમને ખાતરી આપું છું કે આગામી 10થી 12 કલાકમાં તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારો આખો પરિવાર આનંદિત થશે. આ અદ્ભુત પરિવર્તન ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી આવશે અને આ પરિવર્તન સામાન્ય નહીં પણ અનોખું હશે.
હવે તમે સંપત્તિ, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશો. વધુમાં, જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો, ત્યારે તમારી સાથે એક ખાસ વસ્તુ રાખવાનું ભૂલશો નહીં. આ વસ્તુ તમારું ભાગ્ય બદલી શકે છે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે. મને વિશ્વાસ છે કે તમે આ જ્યોતિષીય કાર્યક્રમને ધ્યાનથી જોશો અને આગામી 10થી 12 કલાકમાં તમારે શું કરવાની જરૂર છે તે સમજી શકશો. જો તમે આ કાર્યક્રમને અંત સુધી જોશો, તો તમારું જીવન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમારી બધી સમસ્યાઓનો ઉકેલ આ કાર્યક્રમમાં છુપાયેલો છે. આ પછી તમને બીજા કોઈ જ્યોતિષીય કાર્યક્રમોની જરૂર નહીં પડે. મને પણ એવું લાગ્યું છે કે તમારા જીવનમાં સમસ્યાઓ સતત ઊભી થતી રહે છે અને તમે વિચારી રહ્યા છો કે શા માટે. તમે ખરેખર નકારાત્મક ઉર્જાના પ્રભાવ હેઠળ છો અને આ તમારા જીવનમાં અવરોધોનું મૂળ કારણ છે.